દેશ ના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદની મુલાકાતે આવ્યા હતા. દેશ ના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદની મુલાકાતે આવ્યા હતા અને હેલીપેડથી રોડ માર્ગે ફરેલ વિસ્તારમાં રેલવે કારખાના પર પહોંચ્યા હતા, જ્યાં દેશનું સૌ પ્રથમ કહી શકાય એવા ઇલેક્ટ્રિક લોકોમોટિવ 9000 HP high સ્પીડના એન્જિનને લીલી ઝંડી આપી દેશને સમર્પિત કરી હતી. વડાપ્રધાનના હસ્તે થયેલા કારખાનાના લોકાર્પણ બાદ અવારનવાર 11 વર્ષમાં 1200 એન્જિન બનાવવાનો ટાર્ગેટ છે અને આ એન્જિનનો રેલવેના પાટા ઉપર દોડતા થશે ત્યારે રેલવે પરિવહનની સ્પીડ વધશે. આ એન્જિન 4500 ટનથી વધારે કાર્ગો વહન કરવાની ક્ષમતા ધરાવે છે. માત્ર ભારત જ નહીં પરંતુ વિદેશોમાં પણ આ એન્જિન એક્સપોર્ટ થશે. મેડ બાય દાહોદના એન્જિન હવે દેશ વિદેશમાં દોડતા થશે. આ એક દાહોદ માટે ગૌરવની વાત છે. ત્યારબાદ વડાપ્રધાન મોદી ડોકી ખાતે સભા સ્થળે પહોંચ્યા હતા અને ખુલ્લી જીપમાં લોકોની વચ્ચેથી પસાર થઈને જનમેદનીનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ સાંસદ સહિતના હોદ્દેદારોએ આદિવાસી પરંપરા મુજબ બંડી, કંદોરો, સાફો અને તીરકામઠાથી મોદીજીનું સ્વાગત કર્યું હતું. તો ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ હનુમાનના હથિયાર ગદાની ભેટ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. વડાપ્રધાને અહીંથી રિમોટ વડે દાહોદની નવી નગરપાલિકા, સ્માર્ટ સિટી અંતર્ગત બનાવેલ શાળા, ટ્રક ટર્મિનલ સહિતના કુલ 24,000 કરોડથી વધુના પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ દરરોજ વલસાડ દાહોદ વચ્ચેની નવી એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરાવ્યો હતો.
આ મુલાકાત માટે, વિકાસ પ્રકલ્પોની ભેટ માટે. ભારત માતા કી! જોરથી બોલીએ, ભારત માતા કી! ભારત માતા કી! વંદે, વંદે!
રહ્યા છે.
એના માટે જે પહેલી વાત તો આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રીય અને રાજ્ય સરકારના કુલ 24 કરોડની ભેટ આપવા માટે આવ્યા છે.
ટૂંક જ સમયમાં, 5થી 7 મિનિટની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી, સાથે જ આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારત સરકારના આદરણીય રેલવે મંત્રી શ્રી અને બીજા મહાનુભાવો અહીંયા પધારશે.
એ અને એના અંદર અમારે પૂર્વ સૈનિકોને સૌથી ઉત્તમ માન આપીને યુનિફોર્મ પહેરાવીને અમે બોલાવ્યા છે. એના માટે નરેન્દ્ર મોદી સાહેબને આભાર.
જો મારો અવાજ આપ સુધી પહોંચી ગયો હોય તો એકવાર પૂર્ણ ઉત્સાહ સાથે બોલજો, ભારત માતા કી!
અને એમાં નરેન્દ્ર મોદી સાહેબને જ્યારે લડાઈની જરૂર પડે અમારી દાહોદ જિલ્લાની, તો અમારા હરેક પૂર્વ સૈનિક અને સૈનિકો જવા માટે તૈયાર છે.
વાહ, ધન્યવાદ. જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અહીંયા પધારે, આપની વચ્ચેથી ખુલ્લી જીપમાં આપ સૌ શોપ
મારું નામ દાહોદ જિલ્લા પ્રેસિડેન્ટ, પૂર્વ સૈનિક, અખિલ ભારતીય પૂર્વ સૈનિક.
મેં પૂર્વ સૈનિક સેવા પરિષદ જોઈન્ટ સેક્રેટરી અખિલ ભારતમાં.
રોલિંગ સ્ટોક વર્કશોપનું તેમણે લોકાર્પણ કરી દીધું છે અને હાલ તેઓ એ જે વર્કશોપ છે તેની મુલાકાત લઈ રહ્યા છે.
અને અહીંયા હવે જો મોદી સાહેબ આવે છે તો મોદી સાહેબ બધાને જો આશીષ આપ્યા હવે સુધી 10 વર્ષ સુધી, અને આગળ પણ એવી જ ફૌજીને બહુ ઘણું બધું એ ઉત્સાહ આપશે.
આપણા દાહોદ માટે એ અત્યંત ગૌરવની વાત કહેવાય કે આ પ્રોડક્શન યુનિટ દાહોદ ખાતે શરૂ થઈ રહ્યું છે.
અને જે પણ હવે ચાલી રહ્યા છે કે ભાઈ પાણી બંધ કર્યું, આ લોકો કહે ભાઈ પાણી બંધ કર્યું, હવે પાણી નહીં, હવે તો સમય આવી ગયા છે કે ભાઈ અમે એની સાથે જ બંધ કરવું જોઈએ.
Loco manufacturing shop rolling stock workshop का लोकार्पण माननीय प्रधानमंत्री जी ने किया। 21,000 करोड़ की लागत से निर्मित ये loco manufacturing shop rolling stock workshop,
કેમ અમારા ભારત દેશને કોઈ તકલીફ આલતા નહીં અને બીજાની તકલીફ સહન કરતા નહીં. એટલે અમારે બધા ભારતવાસીઓ અને બધા ફૌજી અને રિટાયર ફૌજી એ પણ સક્ષમ છે અને ફરીથી જરૂર પડે તો લડાઈ પર જવા માટે તૈયાર છે.
Dahod में निर्मित ये रेलवे प्रोडक्शन यूनिट 10,000 लोगों के लिए रोजगार का
બીજો તમારે જો અહીંયા જો મીડિયા એ પણ બહુ સારું કામ કરે છે કે ફૌજીઓની આટલી ઇજ્જત કરે અને દેશની ઇજ્જત કરે.
और इससे स्थानीय अर्थव्यवस्था को भी गति मिलेगी। दाहोद में बना ये लोकोमोटिव इंजन
તમે ફૌજીઓની ઇજ્જત કરશો તો દેશની ઇજ્જત થશે જ. અને અમે દેશના ફૌજીઓ જેટલા પણ છે, હર એક મા, બહેન, ભાઈ બધાને અમે બહુ બહુ આશીષ છે અને હમ જીતતા જ રહીએ, જીતતા જ રહીએ અને જીતતા જ રહીશું.
4600 टन के कार्गो का वहन कर सकेगा और अगले 10 वर्षों में 1200 जितने इंजन।